નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીના ડેપો ખાતે માર્ગ સલામતી મહિનાની ઉજવણીના ભાગરૂપે ડેપો મેનેજર સહિત એઆરટીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમની અંદર એમણે અ, મેકેનિકોને તેમજ ડ્રાઈવરોને સૂઝ સમજ આપી હતી કે કઈ રીતે માર્ગ અકસ્માત આપણે અટકાવી શકીએ છીએ, કઈ સાવચેતીના પગલાં લેવા જોઈએ, રાત્રે ડ્રાઇવિંગ કરતી વખતે કઈ રીતેની જોગવાઈ કરવી જોઈએ કે જેથી કરીને કોઈ અકસ્માત ના થાય, કારણ કે મોટે ભાગે અકસ્માત થવાનું કારણ ઓવર સ્પીડિંગ હોય છે અથવા તો માનવીય ભૂલ. તો એ માનવીય ભૂલ કે ઓવર સ્પીડિંગને કઈ રીતે અટકાવી શકાય એ સંદર્ભે મેકેનિકો અને ડ્રાઈવરોની સાથે મોટી સંખ્યાની અંદર માર્ગ સલામતી મહિનાની ઉજવણીના ભાગરૂપે ડેપો ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ સંદર્ભની અંદર ડેપો મેનેજર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
તારીખ પંદર એક બે હજાર ચોવીસથી ચૌદ બે ચોવીસ દરમિયાન નેશનલ રોડ સેફ્ટી મંથનું સરકારશ્રી દ્વારા આયોજન કરવામાં આવેલ છે, જેનો મુખ્ય ઉદ્દેશ માર્ગ સલામતીનો છે અને વાહન વ્યવહાર દરમિયાન અકસ્માતની સંખ્યામાં ઘટાડો થાય તે પ્રકારનો ઉદ્દેશ છે અને જાનહાનિ ઓછી થાય તે રીતની એક કાર્યવાહી આરંભવામાં આવેલ છે. આ માસ દરમિયાન ડેપો ખાતે અમારા ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક કર્મચારીઓને માર્ગદર્શન આપવા માટે આજરોજ આરટીઓ શાખાના અધિકારી શ્રી પટેલ સાહેબ અને ટંડેલ સાહેબ હાજર રહેલ અને ડ્રાઇવિંગ કઈ રીતે કરવું, અકસ્માતમાં ઘટાડો કઈ રીતે કરી શકાય તે અંગેનું માર્ગદર્શન આપેલ છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ ઉપસ્થિત એઆરટીઓએ પણ ખૂબ જ ઝીણવટભરી માહિતી આપી હતી અને ઝીણવટભરી માહિતી આપ્યા બાદ તેઓ શું સંબોધી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ભારત સરકાર દ્વારા આયોજિત પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી રાષ્ટ્રીય રોડ સુરક્ષા મહિના બે હજાર ચોવીસની શરૂઆત કરવામાં આવી છે. એના જ ભાગરૂપે આજે અમે એસટીના ડ્રાઈવરોને ટ્રેનિંગ માટે અહીં આવ્યા છીએ અને દર વર્ષે આપણે માર્ગ સલામતી માટે ઉજવીએ ઉજવણી કરીએ જ છીએ અને આ વખતે પણ ઉજવણી કરીએ છીએ. આ વખતે રોડ સેફ્ટી મંથની આપણે શરૂઆત કરી છે. એનું મેઇન કારણ એ જ છે કે આપણે જે એક્સિડન્ટ ઘટાડવા માંગીએ છીએ, છતાં પણ એક્સિડન્ટની સંખ્યા હાલમાં વધી રહી છે, તો એને વધારે વધારેમાં વધારે આપણે એવા એફર્ટ નાખીએ, લોકોમાં એટલી અવેરનેસ ફેરવીએ ફેલાવીએ કે જેને કારણે આજે રોડ સેફ જે એક્સિડન્ટ થાય છે રોડ પર એને ઘટાડવા માટે આપણે બધા પ્રયત્ન કરીએ. અને નવસારીની જનતાને એટલી જ અપીલ છે કે જ્યારે પણ બાઇક પર નીકળો ત્યારે હેલ્મેટ પહેરીને નીકળીએ. જ્યારે પણ આપણે કાર કારમાં જઈએ છીએ તો સીટ બેલ્ટ બાંધીને નીકળીએ અને આટલું પણ આપણે કરીશું અને જે પણ લોકો અકસ્માતમાં ઘાયલ થાય છે એવા લોકોને જ્યારે આપણે જોઈએ છીએ તો તેવા સમયે આપણે એમની મદદ કરીએ. એમની માટે આપણે સરકારે પણ ગુડ સેમેરિટનની સ્કીમ બહાર પાડી જ છે. તમે કોઈ ગુડ સેમેરિટન બનશો તો તમારા ઉપર પોલીસ દ્વારા કે કોઈ પણ તબીબી દ્વારા કે હોસ્પિટલ દ્વારા કોઈ પણ પ્રકારની તમારી પાસે પૈસાની માંગણી કે તમે તમારી ઓળખ છુપાવવા માંગતા હોય તો તે પણ તમે છુપાઈ શકો છો.
તો એ જ પ્રમાણે વૃક્ષો વાવીએ હરિયાળી લાવીએના સંદર્ભની અંદર ડેપો ખાતે આજરોજ વૃક્ષારોપણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જેની અંદર ડેપો મેનેજર સહિત એઆરટીઓ સહિતના સ્ટાફે વૃક્ષારોપણ કર્યું હતું. તો આ પ્રમાણે માર્ગ સલામતી સપ્તાહમાંથી માર્ગ સલામતી મહિનાની જ્યારે ઉજવણી આ વર્ષથી કરવામાં આવી છે ત્યારે બ્લેક સ્પોટો પણ ઘટાડી દેવામાં આવ્યા છે અને હવે માત્ર બે જ બ્લેક સ્પોટો રહી ગયા છે એવું જણાવવામાં આવ્યું છે અને એ પણ જલ્દીથી દૂર કરી દેવામાં આવશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.